માવતર ફૂલ જેવા માસૂમને ત્યજી દીધું. કડીના નવાપુરા ચોકડીઓ માંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર. 108 ટીમે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ શિશુને ખસેડ્યું. કડી તાલુકાના નંદાસણ રોડ ઉપર આવેલ નવાપુરા હાઈવે ઉપર ચોકડીઓમાં નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. રોડ ઉપર નીકળતા રાહદારીઓ દ્વારા 108 ટીમને જાણ કરતા ઘટના સ્થળે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ ટીમ આવી પહોંચી હતી અને પ્રાથમિક સારવાર આપીને નવજાત શિશુને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. તેમજ ઘટનાને લઈ નંદાસણ પોલીસ દોડી આવી હતી અને નવજાત શિશુની જનેતાની શોધખોળ હાથ ધરી કાર્યવાહી કરી હતી. આજના સમયમાં સંતાનો બાળક પ્રાપ્તિ માટે દંપતીઓ પથ્થર એટલા દેવ કરે છે, પરંતુ તેની સામે અમુક માતા પિતા એટલા નિષ્ઠુર હોય છે કે પોતાના જ સંતાનોને ત્યજી દેતા કે તરસોડી દેતા એક ક્ષણનો પણ વિચાર કરતા નથી. વધુ એક ઘટના કડી પંથકમાં બનતા લોકોએ બાળકીને જનેતાને ધિક્કાર વરસાવ્યો હતો. માવતર મરી પરવાડી હોય તેવો જ કિસ્સો કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બનતા અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. કડી તાલુકાના નંદાસનની બાજુમાં આવેલ નવાપુરા રોડ ઉપર સ્મશાનની બાજુમાં ચોકડીઓમાં એક નવજાત શિશુ મળી આવતા સ્થાનિક લોકો દ્વારા નંદાસણ પોલીસ અને 108 ટીમને જાણ કરતા ઘટના સ્થળે આવી પહોંચી કાર્યવાહી કરી હતી. કડી તાલુકાના નંદાસણ બાજુમાં આવેલા નવાપુરા સ્મશાનની બાજુમાં છોકરીઓમાં કપડામાં વીંટાયેલ નવજાત શિશુ મળી આવ્યું હતું. શનિવારે વહેલી સવારે નવાપુરાથી ઊંટ લારી લઈને નીકળનાર કડી તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન રોડની બાજુમાં ચોકડીઓમાં નજર પડતા કપડામાં વિદાયેલ નવજાત શિશુ નજરે પડ્યું હતું, જ્યાં તેની ઊંટ લારી ઊભી રાખીને અન્ય રોડ ઉપર નીકળતા રાહદારીઓને ઊભા રાખ્યા હતા અને ગ્રામજનોને જાણ કરવામાં આવી હતી, જ્યાં ઘટના સ્થળે લોકોના ટોળા ટોળા વહેલી સવારે ઉમટી પડ્યા હતા. ઘટનાને લઈ 108 એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો, જ્યાં ઘટના સ્થળે 108 ટીમે આવી પહોંચી હતી અને શિશુને પ્રાથમિક સારવાર આપી ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. નવાપુરા રોડ ઉપર ચોકડીમાંથી નવજાત શિશુ મળી આવ્યું હતું. ઘટનાને લઈ 108 એમ્બ્યુલન્સના અધિકારી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે 8.52ને કોલ મળ્યો હતો અને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં આશરે 2થી 3 દિવસની તાજી જન્મેલી બાળકી ચોકડીઓમાં હતી અને તેની પ્રાથમિક સારવાર આપીને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરીને વધુ સારવાર માટે મોકલી આપવામાં આવેલી હતી. સ્થાનિક લોકો દ્વારા નંદાસણ પોલીસને જાણ કરવામાં આવી હતી, તેમજ નંદાસણ પોલીસે ત્યજી દીધેલા શિશુના માવતરની શોધખોળ હાથ ધરી કાર્યવાહી કરી હતી.
Doctor Hiten Prajapati, CHC Nandasan medical officer. આજ સવારે 9 વાગ્યા 9:10ની આસપાસ 108 દ્વારા નવાપુરા પાસેથી એક બિનવારસી હાલતમાં એક નવજાત બાળકને લાવવામાં આવેલ, જે બાળકી હતી અને તેને અહીંયા પ્રાથમિક સારવાર આપીને આપણે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલ છે. તેનું વજન 2.65 કિલો જેવું હતું. અને બાળકી જીવિત અને સ્વસ્થ અવસ્થામાં હતી.